સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. વાયરસથી મૃત્યુઆંકમાં વધારો થતાં આરોગ્ય વિભાગમાં પણ દોડધામ મચી જવા પામી છે. ત્યારે આ બાબતે રોગ અટકાયતી પગલાં લેવાના ભાગરૂપે બસો છપ્પન જેટલી ટીમો કામે લાગી ગઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસના પગલે બે બાળકોના મોત નીપજ્યા બાદ આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે અને જે ગામોમાં ચાંદીપુરા વાયરસના પોઝિટિવ કેસો મળ્યા છે ત્યાં આવેલા કાચા મકાનો અને ઘરોમાં ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. આમ ચાંદીપુરા વાયરસના વધતા જતા કેસોએ આરોગ્યની ચિંતામાં વધારો કરી દીધો છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો આ ચાંદીપુરા વાયરસમાં ડેથ રેટ ચાલીસ ટકાએ પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું છે. વસ્તડી સહિતના જે વિસ્તારોમાં સેન્ડફ્લાય માખીના નમૂના મળ્યા છે તેને પણ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે.
Rathod, epidemic medical officer, Surendranagar. હાલ સુરેન્દ્રનગરમાં ચાંદીપુરા વાયરસ બાબતે ટોટલ પાંચ કેસ નોંધાયેલા છે અત્યાર સુધીના, જે પૈકી ત્રણ બાળકો ઓલરેડી ડિસ્ચાર્જ થઈ ગયા છે, એમની તબિયત સારી છે અને બાકીના જે બે બાળકો છે, એક શરૂઆતમાં જે ખારાઘોડાનો કેસ આવેલ એ બાળકીનું મરણ થયેલ છે અને ગઈકાલે એક જે વસ્તડીનું દસ વર્ષનું બાળક છે એનું મરણ થયેલ છે. હાલ અત્યારે હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ટોટલ બસો ને પંચાવન ટીમો અલગ અલગ તાલુકામાં સર્વેલન્સની કામગીરી કરી રહી છે. જ્યાં કાચા ઘરો છે એ કાચા ઘરોમાં મેલેથોનથી ડસ્ટિંગ અને ઘરની અંદર આઈઆરએસ સ્પ્રેની કામગીરી કરી રહી છે અને સાથે સાથે લોકોને આ બાબતે જે કાંઈ તકેદારી રાખવાની થતી હોય એ બાબતે દરેક ઘરમાં વ્યક્તિઓને સમજાવી રહી છે. ખાસ કરીને આ રોગમાં તાવ આવે છે, વધારે પડતો તાવ આવે છે, આંચકી આવે છે, ક્યારેક ક્યારેક બાળકને ઝાડા કે ઉલટીની પણ તકલીફ જણાય. જે લોકો કાચા માટીના મકાનોમાં રહે છે અથવા તો પોતાના ઘરમાં જે પ્લાસ્ટર નથી કરાયેલું હોતું એની તિરાડોમાં માટીના જે ઘરો હોય છે, ખાસ કરીને વાડી વિસ્તારમાં, આવા વિસ્તારોમાં કેસો જે સેન્ડફ્લાયનો ઉપદ્રવ વધારે હોય છે, એટલે મોટાભાગના આવા વિસ્તારોમાંથી કેસો જોવા મળે.